નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને વાર સોમવારના રોજ. આજની મિત્રો આવકની વાત કરીએ મિત્રો, તો મગફળીની આવકમાં 25,000 જેવી પડતર આવક હતી મિત્રો, અને 30,000 જેવી નવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ તમે ચાલુ છે, તમે જોઈ લો. તો પાલ પણ આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ સામેના પટ્ટામાં પાલ ઉતરેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ અહીંથી ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
45, 50, 55, 1151 દરબાર 1151.
1151 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, 1151 રૂપિયામાં વેચાણ. 20 નંબર મગફળી છે, 1151 રૂપિયાનો ભાવ થયો.
યોગેશ 4 નંબર.
1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 1081 લઈ પડ્યો.
એલો 4 લેજો ધરતી.
1081, 1081 રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે, 1081 રૂપિયાનો ભાવ.
50, 55, 60, 1056 લીધા. બાપુ લખીએ.
1056 રૂપિયાનો ભાવ થયો. 1056 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, 1056 રૂપિયામાં વેચાણી છે. 1036 રૂપિયાનો ભાવ થયો આના, 1036માં વેચાણી છે. આ પણ બીટી 32 છે, 1036 રૂપિયાનો ભાવ. 1000 રૂપિયા ભાવ છે આ મગફળીના, 1000 રૂપિયા ભાવ છે. 39 નંબર મગફળી છે, વરસાદનો પલળેલો છે, 1000માં વેચાણ.
75, 80, કોનો કાગળ 2056 આવું પૂછું આપું સાહેબ ભાઈ લખો મારો વકાલ આવ્યો.
1076 રૂપિયાનો ભાવ છે. 39 નંબર છે, 1076માં વેચાણી છે. વજનમાં મીડિયમ છે થોડુંક અને એકદમ કોરો માલ છે મિત્રો.
હજાર ભીલા હજાર ભીલા 5, 10, 15, 15, 20, 25, 30, 35.
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો તો 39 નંબર મગફળી છે ને 1031માં.
4,750. છન્નું ગુણી 4,750.
હજારમાં બોલ્યા તો ખરી.
હા, ઉભો.
975, 975 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે. વરસાદનો પલળેલો માલ છે મિત્રો, અને વજનમાં હળવો હળવો.
1500 રૂપિયા 22. કેટલા? 1500. લોટ જાગ્યો થોડો. હજાર, હજાર, હજારમાં નહીં આવે. આ આવે નહીં હજારમાં. હજાર.
ગોમતા લખાવજો, વૃંદાવન નહીં ક્યાંય.
16,500 નો આવે.